સુરતવાસીઓ આઈસ્ક્રીમ ખાતા પહેલા સાવધાન થઈ જાય. આઈસ્ક્રીમના દસ સેમ્પલ ટેસ્ટમાં ફેલ નીકળ્યા છે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા સેમ્પલ્સ લેવામાં આવ્યા હતા, કારણ કે હાલમાં જોવા જઈએ તો ઉનાળાની ઋતુ છે, લોકો આઈસ્ક્રીમ વધુ આરકતા હોય છે. પરંતુ અલગ અલગ જે સેમ્પલ લેવામાં આવ્યા હતા, લગભગ ઓગણત્રીસ આઈસ્ક્રીમના સેમ્પલ્સ ઓગણત્રીસ સંસ્થાઓમાંથી લેવાયા હતા, એમાં દસ સેમ્પલ તો ફેલ ગયા છે. દૂધની ગુણવત્તા સારી નહીં હોવાનું તારણ સામે આવ્યું છે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જે દસ દુકાનોમાં આઈસ્ક્રીમના સેમ્પલ ફેલ થયા હતા તેના ઉપર પણ આપણે નજર કરી લઈએ તો એચએલ રોડ પર જનતાનગરમાં સંત કૃપા નેશનલ કોઠી આઈસ્ક્રીમ આવેલું છે, જ્યારે નાના વરાછા વિસ્તારમાં નિધિ કોમ્પ્લેક્સમાં માધવ આઈસ્ક્રીમ આવેલું છે, તેના ફેલ નીકળ્યા છે. આઝમ, ક્યારે આ સેમ્પલ્સ લેવામાં આવ્યા હતા ને હવે જે દસ દુકાનોના એટલે કે જે સ્ટોરના સેમ્પલ્સ ફેલ આવ્યા છે આઈસ્ક્રીમના, તેમની સામે શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
પ્રીતિ, સુરત મહાનગર પાલિકાના ફૂડ વિભાગ દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે દસ દિવસ અગાઉ શહેરમાં બરફગોલા, કેરી, પનીર અને આઈસ્ક્રીમ સહિતના વેચાણ કરતી સંસ્થાઓમાંથી સેમ્પલો લેવાની કાર્યવાહી કરવામાં આવી હતી. સુરત શહેરના જુદા જુદા વિસ્તારમાંથી આ આઈસ્ક્રીમનું વેચાણ કરતી અલગ અલગ સંસ્થાઓમાંથી સતત બે દિવસ સુધી નમૂના લેવાયા હતા. બે દિવસમાં ઓગણત્રીસ સંસ્થાઓમાંથી આઈસ્ક્રીમના નમૂના ટેસ્ટિંગ માટે જે લેબમાં મોકલવામાં આવ્યા હતા, જે પૈકીના દસ સેમ્પલ ફેલ નીકળ્યા છે. અને ખરેખર જોવા જાય તો પ્રીતિ, આ એક આંખ ખોલવાની ઘટના કહેવાય, કારણ કે જે આઈસ્ક્રીમના સેમ્પલ અને દૂધની ગુણવત્તા ઓછી આવતી હોય એ અનેક બીમારીઓને આમંત્રણ આપતું હોય છે. શેરી અને ચેતી જવાનું છે, આઈસ્ક્રીમ ખાતા પહેલા વિચારવાનું છે કે આપણે ક્યાંથી આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છે. જી.
આભાર તમામ વિગતો માટે આઝમ.